હિન્દ કાજી, જીઓ રામદેવજી, રમો રામદેવજી.
મારા સબસ્ક્રાઈબરો મળી ગયા, માસીને બધા જય શ્રી કૃષ્ણ કરવા આવ્યા. હા મોજ, હા જમાવટ આવી ગયો બાકી ડીએ કા.
ઊભા થઈ જા, રાણા હોય તો ઊભા થઈ જા.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા ચાર જેવો અને સાડા ચાર વાગ્યામાં આપણે જવાનું છે. બાજુનું ગામ છે રહિજ ગામ. બાજુનું ગામ એટલે કે અહીંયાથી પચીસ કિલોમીટર જેવું થાય છે. ત્યાં છે મંડપ, તો મંડપ કરવા જવાનું છે. હાલો તો અમે આપણે ત્યાં જઈને બ્લોગને કન્ટિન્યુ કરીએ. હાલો તો ફાઇનલી પૂગી ગયા છે આપણે રહિજ મંડપમાં અને હવે હે ને પહેલાં આપણે સ્તંભ પાસે જઈએ, દર્શન કરી લઈ અને પછી આપણે સરખામાં ને બધીમાં બેહવાની મોજ કરવાની છે. હાલો તો પહેલાં આપણે તમને હે ને રામાપીરના દર્શન કરાવી દો. હમણાં સુમિતભાઈ અમને ભેગા થઈ ગયા. સુમિતભાઈ અત્યારે છે ને અમને ચા પાસે. કા સુમિતભાઈ? હે આમાં આ પાણી ભાઈ ભાઈ એટલે મજા નહીં આવી જાય રહી ગઈ. આ બધી ટુકડી હમણાં છે ને ભેગી થઈ ગઈ બધી. તો વાસણ બધા હાલ્યા આવે. હાલો તો ભાઈ છે ને પેલા સુમિતભાઈ નો ચા નો ગોટો કરી લઈને પછી કંઈક આગળ વિચારીએ. કા
લાવો ને ભાઈ, તો નવરા પીર હિન્દ કાજી, જીઓ રામદેવજી, રમો રામદેવજી. જય જય હો.
સુમિતભાઈ ભાઈ આપણે પૈસા દેવરે, બાકી દે નહીં. હાલો તો ટાઈમ થઈ ગયો છે સવા સાત જેવું. ના સવા સાત ક્યાં ગયા, સાડા છ ક્યાં તો સાડા છ. અત્યારે મંડપ છે ને ખડો થશે સવા સાત વાગે. અત્યારે એ બધા લોકેશન કેમ આવે એક નંબર. અત્યારે સરખા ને બધું બંધ છે, જો ટ્રાફિક થાય ને પછી ચાલુ થાય. તો ફાઇનલી છે ને મંડપ ખડો થવાની તૈયારી થઈ ગઈ છે. તો ફૂલ પબ્લિક છે ને આખી ભેગી થઈ ગઈ છે.
હાલો તો ફાઇનલ છે ને મંડપ ખડો થઈ ગયો છે ને અમે સુમિતભાઈ ને બધા વીડિયો શૂટિંગનું કામ ચાલુ કરી દીધું છે. સુમિતભાઈ મંડપ ખડો થઈ ગયો પછી હું વીડિયો ઉતારે, મારે પાસે જ લઈ લેજે, આપ દે કટકો. હાલો ભાઈ તો છે ને અમે ઘણી વાર આટા ફેરા કરી લઈને પછી જઈએ ઘરે. ફાઇનલી છે ને અમે મંડપમાંથી આપણે નાસ્તો પાણી કરી અને પછી જઈએ ઘર તરફ. અને ફાઇનલ જો આ મંડપ અહીંયા ખડો થઈ ગયો. હવે છે નાસ્તો કરીને હવે છે નીકળી જાવ ઘરે. કા અંકિતભાઈ સરખામાં બેહવાનો વારો નથી આવે એમ, બાકી સરખામાં બેહે. મારા સબસ્ક્રાઈબરો મળી ગયા, માસીને બધા જય શ્રી કૃષ્ણ કરવા આવ્યા. એટલે જાગતો હક ના બેહો, જાગતો હક ના બેહો. તો ફાઇનલી છે ને આપણે સરખાની અંદર બેસી ગયા છે અને સરખામાં આપણે ચાર થી પાંચ વર્ષ પછી બેઠા.
ન હોય.
હા મોજ, હા જમાવટ આવી ગયો. બાકી મને હેરડા પડતા.
હા હા હા, એ
હા જબર મજા આવે. જોઈ લો ભાઈ મેદાન તમે, બાકી બીક લાગે ભાઈ મને તો, મને તો બીક લાગે. હાલો તો ફાઇનલ યાર અંકિતભાઈ જો ઉપર ટીંગાઈ ગયા, અંકિતભાઈ બી ગયો. હાલો ભાઈ જો ઉપર એક તો ઓલા બી કે ભાઈ અમને બે ની બીક લાગે ટૂંકમાં. હા વ્યૂ એટલે એકદમ જોરદાર હો ભાઈ. હેઠે આપણા સબસ્ક્રાઈબર યાર ઘણા બેઠા, મળવું તો હવે. કેવી ભાઈ, એ કેવી, એ કેવી, એ વાંધો નથી ને, વાંધો નથી ને? ડીએ કા
ઊભા થઈ જા. રાણા હોય તો ઊભા થઈ જા.
તો ફાઇનલી છે ને હું મંડપ કરીને પૂગી ગયો છે ઘરે. હવે છે ને આપણા લેખીમાં ને અને મારે બધાને જવાનું છે ને આપણે કિરણ ભાભીને તેડવા, એટલે હિનલ છે એની બેન હિરલને. પણ હવે છે ને થોડીક વાર પછી નિરાંતે જઈએ. મમ્મી એ બ્લોગ તમારે છે ને બીજો બ્લોગ આવશે, એટલે આ બધું કામ પૂરું પતાવી લેવું ને બધું કામ કરી લઈએ ઘરનું, પછી જઈએ. કામ મમ્મી?
હમ.
હાલો તો લેખીમાં એનું કામ કરી લઈએ અને હું થોડુંક મારું કામ છે એ કરી લઈએ, પછી જઈએ.
હાલો.
હાલો તો ઘરની પેલા નીપટાવી. તો ફાઇનલી યાર સાત વાગ્યાનો ટાઈમ થઈ ગયો ને પેલા હે ને લેખીમાં બે શબ્દ કે કામ કહેતી હતી લેખીમાં?
હમ.
કામ કહેતી હતી તું?
તાર જમવું હોય તો બેસી જા.
જમવું નથી મમ્મી, જમી લીધું. તો ચા ચા લખીમાં એ મૂકી દીધો અને આપણા હાથમાં છે ને આ તમે કોકી કુદી તો ખાધી જશે.
તો હવે છે ને ડબલા
હા મમ્મી, આ કોકી તો કોઈ તો ખાધી જશે, જોતા છે નહીં.
કઈ ગયા કાવ એને ગેસ થાય કાંઈ.
જલજીરા મને ગેસ થાય યાર હમણાં મમ્મી.
હવે આ ડબલા કેમ આંબાના?
જો લેખીમાં ડબલા આંબી નથી શકતા એ હા તવીથી આંબે. મમ્મી એ મમ્મી તેથી તે બોર્નવિટા કે કંઈક પેલું કોમ્પ્લેન કે કે એવું તે પીધું હોત તો
હા,
सही पकड़े हैं।
હવે શું નહીં કઈ
હેઠી રહી ગયા મને લેખીમાં.
કઈ હતું.
લેખીમાં તારે કેટલું કેટલા ફૂટની છે? પાંચ ફૂટની માને છે.
તો હું ભલી નથી, મારા હાઉસ કેવા છે?
હા તારા છોકરા પણ જોવા જોઈએ છે
હા, એ જ જોઈ મારાથી મારા છોકરા એખા ગયા હોત ને
એવું હોય. હા હા તો તો હાથ કે લે છોકરા હેઠ.
તો વળી પસ્તાવો થાત.
હાલો ભૂકી નાખો સ્વાહા, ખાંડ નાખો સ્વાહા.
સાંભળે ને, મારા ત્યાં છોકરા એમાં ભગવાન દીધા.
હાલો જલજીરા ખાઈ લઈએ પેલા આપણે, કારણ કે આપણા લેખીમાં છે ને મહાભારત ચાલુ કરી દી પછી બંધ ન થાય લેખીમાં. બધી કહી દેવું જેમ કે મોટો છે આપું પછી વાત કરી દે. તો હાલો પેલા આપણે છે ને જલજીરા પી લઈએ, પછી લેખીમાં પાછી વાત કરીએ છીએ લેખીમાં શું કહે.
તને ગેસ થયો હોય ને એટલે.